નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. બારડોલી પાલિકામાં સામાન્ય સભા મળી હતી. પાલિકાના સભાખંડમાં ખાસ સામાન્ય સભાનું આયોજન કરાયું હતું. પાલિકાના પ્રમુખ ધર્મેશ પટેલની અધ્યક્ષતામાં ખાસ સામાન્ય સભા મળી હતી. નગર રચના યોજના નંબર પાંચ તેમજ યોજનાના પ્રારંભિક નિર્ણયો જાહેર કરવાના અંગે બેઠક મળી હતી. નિર્ણય જાહેર કરવા પહેલા આવેલ દરખાસ્ત મુજબ ટીપી રસ્તા અને એવોર્ડ મંજૂરી અંગે સભા મળી હતી. એજન્ડાના કામોને સર્વાનુમતે બહાલી અપાઈ હતી. જ્યારે વિપક્ષી સભ્યોને એજન્ડાની કોપી નહીં મળતા ગણગણાટ જોવા મળ્યો હતો. બારડોલી નગરપાલિકા ખાતે વિવિધ પ્રકારના સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાણી નિકાલ માટે તેમજ કચરાના ઉત્થાપન માટે એક જેસીબી તેમજ છ જેટલા ટ્રેક્ટરોનો બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બારડોલી પાલિકાને ચુમ્મોતેર હોર્સ પાવર્સનું એક મોટું જેસીબી તેમજ વરસાદી પાણી જ્યાં ભરાય છે તેવા પ્રભાવિત વિસ્તારોમાં જરૂરી સાફ સફાઈ અને કચરાના સ્થાપન માટે જરૂરી એવા છ જેટલા ટ્રેક્ટરો આપવામાં આવ્યા છે. આ તમામ સાધન સામગ્રીનું આજ રોજ લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બારડોલી નગરપાલિકાના હોદ્દેદારો તેમજ બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના હસ્તે તમામ સાધનોનું લોકાર્પણ પાલિકા કચેરી ખાતે કરવામાં આવ્યું હતું. જેથી પાલિકાના વિવિધ સાધનોમાં વધુ કેટલાક સાધનો સામગ્રીમાં વધારો થયો છે, જેના કારણે બારડોલી નગરમાં કચરા સફાઈ, સ્વચ્છતા કામગીરી માટે સાધનો ઉપયોગી બનશે અને નગરજનોની સફાઈ કામગીરીની સમસ્યા મુદ્દે વહેલી તકે સકારાત્મક નિવારણ આવશે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
આજરોજ બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ એવા બારડોલી નગરપાલિકામાં આજે સ્વચ્છ ભારત મિશન એસબીએમ યોજના હેઠળ ચુમ્મોતેર હોર્સ પાવરનું જેસીબી મશીન કે જે ચાલીસ લાખના ખર્ચે આજે નગરપાલિકાને સુપ્રત થયું છે. આવનારા ખૂબ ટૂંકા દિવસમાં લગભગ છ જેટલા ટ્રેક્ટરો અને બીજું પણ એક યુનિટ બારડોલી નગરપાલિકાને મળનાર છે. આના થકી ચોમાસાની સિઝનમાં ક્યાંક પાણી ભરાયા હોય કે ગટર લાઇનમાં કે કોઈ કાંસમાં કચરો ફસાયો હોય અને પાણીનો નિકાલ ન થતો હોય તેવા કામો વધુ ઝડપથી થશે અને આ રીતે ગુજરાત સરકાર દ્વારા અને કેન્દ્ર સરકારની સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ આ જેસીબી મશીન આજે બારડોલી નગરપાલિકાને સુપ્રત થયું છે. આજના પ્રસંગે નગરપાલિકાના પ્રમુખશ્રી, ચીફ ઓફિસરશ્રી, તમામ કોર્પોરેટરશ્રીઓ, જુદી જુદી સમિતિના અધ્યક્ષશ્રીઓ, અમારા સંગઠનના પ્રમુખશ્રી વગેરે હાજર રહ્યા હતા અને ખૂબ સારું એવું જેસીબી આજે નગરપાલિકાને સુપ્રત થયું છે, જે પ્રજાહિતના કામોમાં એને ઉપયોગમાં લેવાશે.